નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિવિધ યાર્ડના જીરુના ભાવ સાથે જીરુના વાયદા કેવા છે, આગામી સમયમાં જીરુનો ભાવ કેવો રહેશે અને હાલ કૃષિ યુનિવર્સિટીનો કેવો અંદાજ હતો તે બધી માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, વિડીયો ચાલુ કરતા પહેલા સૌપ્રથમ આપણે જીરુના વાયદાની વાત કરીએ તો જીરુના વાયદામાં અત્યારે જીરું માર્ચ વાયદો 559 રૂપિયા ઘટીને 26,580 રૂપિયાએ બંધ હતો, પરંતુ બેન્ચમાર્ક એપ્રિલ વાયદો 330 રૂપિયા ઘટી 25,150ની સપાટીએ બંધ રહ્યો હતો. મિત્રો, જીરુની બજારમાં સતત 2 દિવસથી ઘટાડાનો દોર યથાવત હતો અને આવકો વધી રહી હતી, તેમાં બજારમાં પણ વેચવાલી આવી રહી છે. જીરુના વાયદા એક્સપ્રેસ અને નજીકના નાણાકીય કટોકટીના કારણે થોડી લેવાલીમાં પણ અત્યારે અભાવ જોવા મળતો હતો. જો કે રાજસ્થાનમાં જીરુની આવકો વધી રહી છે, પરંતુ પીક આવકો એપ્રિલ મહિનામાં શરૂ થવાની ધારણાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે જીરુના બજારમાં વેચવાલી ધીમી ગતિએ વધી રહી છે અને ખેડૂતો જેમ જેમ જીરું છે તેમ તેમ માલ વેચી રહ્યા હતા અને જીરુની બજારમાં આગામી દિવસોમાં બજાર હજી પણ થોડી ઘટવાની શક્યતાઓ હતી. તે સાથે જ કૃષિ યુનિવર્સિટીના અંદાજ મુજબ જીરુના ભાવ 4500થી લઈને 5200 સુધીના આ માર્ચ મહિના દરમિયાન ચાલ્યા કરે તેવી ધારણાઓ વ્યક્ત કરી હતી. જ્યારે જીરુના ભાવ ક્વોલિટી વાઇઝ વાત કરીએ તો આજે એક્સ્ટ્રા ઓર્ડિનરી જીરુના ભાવ 5100થી 5500, સુપરમાં 5000થી 5200, બેસ્ટમાં 4900થી 5100, મીડિયમની અંદર 4800થી 4900, ચાલુ જીરુમાં 4600થી 4800 રૂપિયા બોલાતા અને એક બે એન્ટ્રી 6000થી લઈને 6500ની જોવા મળી હતી. તો હવે આગામી સમયમાં જીરુના ભાવ કેવા રહેશે? તો મિત્રો, આગામી એક મહિના પૂરતા હજી પણ જીરુના ભાવમાં કોઈ મોટી વધઘટ જોવા ન મળે ને જીરુના ભાવ 4500થી લઈને 5000ની વચ્ચે અથડાયા કરે તેવા અમારા મનોબળ કહી રહ્યું છે. તો બસ, આજના જીરુના સમાચારમાં આટલું જ. દરરોજે દરરોજના તાજા જીરુના ભાવ કે વરિયાળીના ભાવ જાણવા માટે અમારી વીઆર બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.